બનાસકાંઠા દિયોદર જેતડા હાઇવે પર કોટડા પાસે હિટ એન્ડ રનની ઘટના. બનાસ ડેરીના ટેન્કરે બાઇક સવારને અડફેટે લેતા ઘટના સ્થળે કરુણ મોત. મૃતક યુવક મોટરસાયકલ પરથી રોટીલાથી ચોંગા તરફ જતા દિયોદરના કોટડા નજીક સર્જાયો અકસ્માત. અન્ય એક યુવકને નાની મોટી ઈજાઓ પહોંચતા દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયો. મૃતક યુવક કાંકરેજ તાલુકાના ચાંગા ગામના પિયુષ મનુભાઈ ચાંગેસા હોવાનું આવ્યું સામે. ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટ્યા તો 108 અને પોલીસ ઘટના સ્થળે દોડી આવી. પોલીસે મૃતક યુવાનની લાશને દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. ઘટનાને લઈ પરિવારમાં ભારે આક્રંદ. અકસ્માતને લઈને પોલીસે તપાસ હાથ ધરી.
મારું નામ ચૌહાણ હિતેશભાઈ રત્નાભાઈ છે. અમે લોકો રાટલા તરફથી આવેલા. કાણોદર અને દિયોદર કોટડાના માધવ ગેસ્ટ હાઉસથી આગળ 100 મીટર આગળ જ આ અકસ્માત સર્જાયો, જેમાં ઘટના સ્થળે મારા ચાંગીચા પિયુષભાઈ મનુભાઈ પરમારનું મૃત્યુ પામ્યું અને ત્યાંથી ભાઈ આ બનાસ ડેરીનું ટેન્કર હતું જે તેના ઉપર ચડાવી દેવામાં, પાછળથી ટક્કર મારી તો હું પાછળ બાઇક પર બેઠો હતો એટલે હું થોડો ફગલાઈને નીકળી ગયો સાઈડમાં અને એ ટેન્કર નીચે આવી ગયો ભાઈ, અને ત્યાં તેનું ભાઈનું મૃત્યુ પામ્યું. અને પછી ત્યાંથી અમે આ બનાસ ડેરીના ટેન્કર બેફામ બની રહ્યા છે, એટલા માટે તેના માટે દિયોદર પોલીસને અપીલ કે તેના વિશે કાર્યવાહી કરે. લોકો રાટીલાથી નીકળ્યા હતા. નીકળતા વચમાં આવતા અમે આવતા હતા, આગળ હતા અને પાછળથી ટ્રકવાળાએ હોર્ન માર્યું, હોર્ન માર્યું. અમે સાઈડમાં જ હતા. સાઈડમાં હતા છતાંય એણે ઓવરટેક કરીને અમારા ઉપર ડાયરેક્ટ ચડાવી દીધી ગાડી. ટ્રક ટેન્કર, દૂધનું ટેન્કર હતું અને પછી જતો રહ્યો. અમે ખબર નહીં રહી, બે પાન થઈ ગયા. એ મારા માસીનો છોકરો છે, ચાંગીચા પિયુષભાઈ મનુભાઈ પરમાર.
તને કેટલું વાગ્યું?
મને અહીંયા વાગ્યું કુડે અને અહીંયા ખભે વાગ્યું, માથે.
શું નામ આપનું?
મારું નામ ચૌહાણ હિતેશભાઈ રત્નાભાઈ.
કયું ગામ?
રાટીલા.